હે દવડાના ગોગોડો, હું ગુમાણ ચડાણાના ખોબલાની માતા, હું સાદેવ જોશીની જોગણી આ વેળાએ હવની જય કહું છું.
મારી
રાજાભાઈ, ગોડાભાઈ, આ દવડાના ગોગોડો, ખડદાનો ગોગોડો, હું ગુમાણ ચડાણા ખોબલાની માતા, હું સોનતાની જોગણી આ વેળાએ હવની જય કહું છું ભાઈ.
મારી
આ સદીના ફૂલે મજા, આ ભોણા પિયાલે મજા. ગોડાભાઈ, રાજાભાઈ, સોમાભાઈ, સતી, સિદ્ધાર્થ, હું તમારી મોમાની માતા છું. આ વાપર્યું એનું હવાશેર આ સદીના ભેડે રહીને હું જોગણી પાર પાડી આલે. તમારા ધંધે મજા.
મારી જેઠાલાની સધી આવો, મારી દ્વારે રાખનારી આવો.
એ ભાઈ ઘોઘોડો બેઠા ઉઠ્યા મારા મહેમાન પરોણો આ વેળા સમયે ચોઘડીએ હું દવાડે ગોગોળની સધી આવી. બેઠા ઉઠ્યા હવને મજા હવને હારું. મારા દીવાના ભગવાન દરેકની લાજ રાખશે.
કાચી માટીનો
લ્યો ભાઈ, આ વેળા સમયે ચોઘડીએ બેઠા ઉઠ્યા દરેકને મજા. કોંજી કલ્યાણ યથા ભાઈ, હું દરેકની હું સર્વેની સધી છું. આ વેળા સમયે ચોઘડીએ જે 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 મારી સધીની ચંદણી બેઠું ઉઠ્યું દરેકને મજા.
જય જય.
મારા દીવાના રોમ દરેકની લાજ રાખશે. હું ગોઘોડની સધી આવી. આ વેળા સમયે ચોઘડીએ હું જેઠા કાળાના લેખની સધી છું.
એ
લ્યો, આ વેળા સમયે ચોઘડીએ બેઠા ઉઠ્યા દરેકને મજા. મારી માતાની સર્વેના આશીષ છે ભાઈ.
ખૂબ સારું કલ્યાણભાઈ, ગોડાભાઈ, આ વેળાએ હું પાલોદરના ઝાડવાની જોગણી ખૂબ મજા બોલું છું.
બાપો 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 બાપો.
ખૂબ સારું થાય. ગોગોળ, આ વેળાએ હું પાલોદરના ઝાડવાની જોગણી ખૂબ મજા બોલું છું. ખૂબ સારું થાય.
આવો મારી વેળાની
એ ભાઈ સેદાભાઈ, એ ખડદા દવાડાના ઘોઘોરો, આ વેળાએ હું પાલોદરના ઝાડવાની જોગણી ખૂબ મજા બોલી રહી છું. ગોડા, મારો ભગવાન એવું કહે છે, આ દેવીને 56 ભોગ ધરાવી દીધા તમે અને ભગવાનના ઘેર તમારું લેખે લખાઈ દીધેલું છે. ખૂબ સારું થાય. આ વેળાએ જે જે આ વાયકે આયા.
પાથરની
બેલેન્સ કરવા દે તમારા જમાઈને. બેલેન્સ થાય પછી ગાવ ને ચાલુ થાય. ભાઈ પકા, એ પકા, થોડું શરીરનું બેલેન્સ થાય ને તમે ગાવ તો સારું રહે. હા.
બધું થાય પણ આ બાધા છે એ ખાલી છે.
એ ફૂલડા મારી
સારું થાય. બેઠા મારા વગોળો, હું તમારી સધી આવી. સારું થાય. આ ચંદણી છે, આ ચંદણી મારી છે. બેઠા સર્વ મારા ગોગળો, હું સર્વને આશી આલું અને ભાવનું ભાથું ભરી મને જમાડવા આવ્યા. પછી ભાઈ
જે જે ભાઈ ગોડાભાઈ ભાવનો ભાથું ભરી તમે મને જમાડવા આવ્યા છો અને હમી હોદના તમે મજૂરી કરી રહ્યા છો.
બોલ બોલ બોલ
તે ભાઈ હમી હોદની જને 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 મારામાં મજૂરી કરી છે, જને પાલું પાણી પાયું છે, એનો બદલો હું સધી કફળ જવા દેવાની નહીં. એટલે ચંદણી મારી છે, તમે સર્વ બેઠા બધા મારા છો, હું તમારી છું. એટલે હું તમારી છું. કોઈ દાડો હોય તમારા મારા વચ્ચે મેં જુવારું વેચ્યું નહીં, અને પેઢી જાહે કોઈ દાડો જુવારું વેચવાની નહીં. અને
જે દાડા સધમોથી અનિલ ભુવાઓને પાટણ ઉતરી, પાટણથી સદા ભુવા
સારું થાય ભાઈઓ, હું તમારા સર્વની છું. એ ભાઈ ભાવનું ભાથું ભરીને જમાડવા મને આવ્યા છો. તે ભગવાનના ઘર સુધી અમીનો ઓટકાર ખાઈ મેં અત્યારથી જ જમા તમારું કરી દીધો છે. ભાઈ પેઢી જાહે આ નિમિત્તેનો કોઈ દાડો હોય હું તમને ઠપકો નહીં આલું, ફેરવાર કી પેઢીમાં આ વાત નહીં આવે એ હું સધી કહેતી જઉં છું. બેઠા દરેકને ભાઈ મજા. પછી ભાઈ હું તમારા સર્વની છું. તે હારા પડચો ઘડીએ આવીને હું હારા આ સત્પુરુષના હાથે વાગન હોય કરીને બેઠેલી છું, ઉઘાડી વખે બેઠેલી છું. જેવું જેવું તમે મને ટોપું હૂંપો છો એવું હું સધી ટોપું કરું છું. અને એવા દોડી પાછા તમે મારા પાસે આવો છો અને જેવું તમે માગો છો એવું હું આલું છું ભાઈ. એટલે પેઢીઓથી આગવી તમારી ઓળખાણ રાશી હું બેઠેલી છું. તે કોઈ દાડો હોય તમારા મારા વચ્ચે હું જુવારું વેચ્યું નહીં. પેઢી જાહે પણ જુવારું વેચવાની નહીં. એટલે મોરી તમારા ડોહા મને સધીને ગળકો એવો પાયેલો છે તો પેઢી જાહે પણ હું તમારો ગળકો કોઈ દાડો ભૂલી શકવાની નહીં.
આ અવસર મારો છે. તે માનવીઓ, આ અવસર મારો છે. તે હોનાના પાયે તમારો અવસર ભાઈ આલ્યું, મેં સધી જમા કરીને ઉજી જા. બેઠા બેઠા દરેકને મારી સધીની આશી છે.
મુકેશ ભાઈ.
હું ખૂબ રાજી છું. તે ભાઈ હમી હદના મારું આવ્યું બેઠું મહેમાન પરુણું, તમે આવો આવો કરી રહ્યા છો. હું સધી તમારા પર કલર કલર ટગર ટગર તાચી રહી છે, રાજી છું. તે સદાના માટે મારું આવનાર મહેમાન પરુણું તમે આવો આવો કહો તો હું સધી બહેનમાં બેઠી બેઠી ધરાઈ જવાની છું. તમે આવો આવો કરશો ને મને ઓટકાર આવવાનો છે, આવવાનો છે ને આવવાનો છે. તે કોઈ દાડો હોય તમારા ને મારા વચ્ચે જુવારું નહીં રાખવું. શેલરિયા મોડવા કોઈ દાડો ખોટવા નહીં દઉં. આ ચંદણીએ સદાના માટે હવાઈ અને હવાએ હવાયા મોડવા લાવી જાય. અને ભાવથી તમે મારો રંગ જમાઈ જો કદી બેસો તો તમારામાં કભાવ નહીં આવે. તો હું સદી કોઈ દાડો કભાવ તમારામાં ભળવા દેવાની નહીં. લે ભાઈઓ, હું તમારી છું. કળજુગ છે, દુનિયા દોરંગી છે, પણ મેં સદી કોઈ દાડો જુવારું વેચ્યું નહીં. અને ભાઈઓ, તમારી સધી આઈ. લે ઘડી બે ઘડી તમે બેઠા બધા મારા છો. બાળ ગોપાળ મારું જે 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 ઘડીએ નાનું મોટું દરેકનું હું આશી આલો છું ભાઈ. એટલે ઘડી બે ઘડી હું તમારી વાટ જોઉં છું અને પેઢીઓથી વાટ જોઈને આ હસ્તાને હું અહીં બેઠેલી છું. તો જેવું જેવું ટોપું પણ મને હોપશો એવું હું સધી ટોપું કરે. તે કોઈ દાડો હોય તમને વર્તો આવવા દેવાની નહીં. સદાના માટે આ મોડવા ચડિયાતા છે, ચડ્યા હતા ને ચડિયાતા મોડવા લાવે છે. એટલે કોઈ દાડો હોય તમારા ને મારા વચ્ચે કળજુગ છે, ભાવમાં કભાવ કોઈ દાડો ભળવા દેવાની નહીં. તે સદાના માટે તમારી શું તમારી આગવી જગતમાં નાખને ઓળખાણ હું સધી રાશે આવી છું.
બાપુ
અને સદાના માટે આગવી ઓળખાણના આગવી તમારા ઓસંગી ઓળખાણ હું સધી તમને બેહાડું છું ને આગવી ઓળખાણ રાખું છું. તે સદાના માટે આગવી ઓળખાણ ના રાખો તો મારું નામ સધી નહીં. લ્યો ભાઈ બેઠા સર્વને મજા. આ ચંદણી મારી છે, હું ખૂબ રાજી છું. હું તમને કલ કલ કરું છું અને તમે મને લડવી રહ્યા છો. તે સદાના માટે તમને આશા લાડ ન લડવું, ના તમને જગતમાં ના લડવે જવું તો મારું નામ સધી નહીં.
તારો વિશ્વાસ અંબા,
લ્યો ભાઈ બેઠા હું ને સારું હું તો મજા ભાઈ.
તારો ભરવો. જતા કાવડો
એ અનિલ
ભાઈ અનિલ,
ના પાડો તો અનિલભાઈ બેહો યાર.
અરે તો સુધરી જાય.
અરે હું નરમ છે ભલાજી તમારે.
બે જમતા બે.
અમદાવાદ મોરા વાસોરા કરી દીધો.
એટલે તમારે ઘેર જ તબિયત બગડી જાય છે.
મોરા વાસોરા કરી દીધો.
આ તો અનિલ બુઓ 5 વાગે આ ગામમાં હતો ને 4 વાગે આ ગામમાં હતો ને ઘેર વચ્ચે તબિયત બગડે છે. એવો ઘડીક ભાઈ.
હવે હેડા ખાવ.
બેસ ભાઈ અમદાવાદ.
યાર બે.